જંબુસર એસટી ડેપો ખાતે વિદ્યાર્થીનીઓએ પ્રિન્ટિંગ કરી સ્વચ્છતાનો સંદેશ આપ્યો. અલગ અલગ ચિત્ર દોરી ગંદકી ન ફેલાવવા અપીલ કરી. ભરૂચના જંબુસર સરસ્વતી વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા જંબુસર એસટી ડેપો ખાતે પ્રિન્ટિંગ કરી સ્વચ્છતાનું મહત્વ સમજાવ્યું હતું. અલગ અલગ ચિત્રો દોરી લોકોને માહિતગાર કર્યા હતા. સ્વચ્છ ભારત સ્વચ્છ મિશન અંતર્ગત વિદ્યાર્થીઓએ જંબુસરની જનતાને સ્વચ્છતાની અપીલ કરી હતી. સાથે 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 વિદ્યાર્થીઓએ જનતાને અપીલ કરી હતી કે તમારા વિસ્તારમાં ગંદકી ન ફેલાવો, સ્વચ્છતા રાખો. ગંદકી હશે તો રોગ ફેલાશે અને જેને લઈને તમારા સ્વાસ્થ્યને પણ નુકસાન થશે તેવી વિદ્યાર્થી ભાષામાં જનતાને સ્વચ્છતા રાખવા અપીલ કરી હતી.
નમસ્કાર, મારું નામ વાળંદ દિશાબેન મહેશભાઈ છે. મારી વિદ્યાલયનું નામ શ્રી સરસ્વતી વિદ્યા મંદિર જંબુસર છે. આજે ભારત દેશમાં એક અભિયાન ચાલી રહ્યો છે, સ્વચ્છતા અભિયાન. તે માટે અમારા વિદ્યાર્થીઓની એક ઈચ્છા છે કે અમે લોકો બી આ અભિયાન ચાલે છે એમાં જોડાઈએ. તો એના માટે અમે અહીં આગળ અલગ અલગ ચિત્ર દોરેલા છે. આ ચિત્રથી અમે બધા વ્યક્તિઓને કહેવા માંગીએ છીએ કે તમે સ્વચ્છતાનું પાલન કરો, બધી જગ્યાએ સ્વચ્છ રાખો. ગંદકી ફેલાવશો તો તમને નુકસાન છે. તમને આમ અલગ અલગ હમણાં જોઈએ છે કે અલગ અલગ રોગો પેદા થયા છે, કેમ કે આપણે સ્વચ્છતા નહીં રાખતા એટલે. તો અમારા વિદ્યાર્થીઓની બસ એક જ ઈચ્છા છે કે તમે લોકો સ્વચ્છ બનાવો, ભારત દેશને સ્વચ્છ બનાવો.